મેં તમને જેવી રીતના કીધું ને એવી રીતના છે ને અહીંયા બાજુમાં છે ને મહાદેવનું મંદિર છે, તો એ તમને છે ને બતાવી. અહીંયા છે ને પુલિયો છે, પછી એવું વાંથી ઓલી બાજુથી આવે છે આમ પાણી, જો આ બાજુ જાય છે. તો મિત્રો જો આમ છે ને ઘેટા બકરા છે ને એટલા જાય છે. મેં કીધું છે ને ઘણા બધા છે ને શહેરમાં રહેતા હોય ને લોકો, એ છે ને ઘેટા બકરા ના જોયા હોય. સમાચાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome welcome back to Prakash Maheshwari YouTube channel. તો મિત્રો તમારું સ્વાગત કરું છું એક ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો આજે છે ને પાછો હું છે સન્ડે છે, તો મેં કીધું છે ને રવિવાર હોય ને આપણે છે ને વિડીયો ના બનાવીને તો મજા ના આવે. આપણે સાવ ફ્રી હતા ને મેં છે ને મારા પપ્પાને છે ને પહેલેથી જ મેં કીધું હતું છે ને, કાલે જ મેં કહી દીધું મારા પપ્પાને કે આપણે છે ને ખોડિયાર માતાજીને છે ને મંદિરે જવું છે. ખોડિયાર માતાજીનું મંદિર આજ વખતે ક્યાં આવ્યો છું ખબર છે? જો આ છે ને ખાલી તમને મંદિર દેખાડી દઉં. અહીંયા ખંભાળિયાથી છે ને થોડુંક જ છે, થોડુંક જ થાય છેટું, એટલે આમ 2 કિલોમીટર લખી લ્યો ને, 2-3 કિલોમીટર થાય એટલું જ ખાલી છેટું છેટું. ત્યાં છે ને અમે આવ્યા છે, તો મેં કીધું છે ને મારે તો વિડીયો બનાવવો જ હોય, રવિવાર હોય એટલે તો છે ને પગે લાગતા આવીએ અને વિડીયો બની જાય. તો છે ને સૌથી પહેલાં તો છે ને જો હું અહીંયા છે ને મંદિરે આવ્યો ને તો છે ને દર્શન કરી લીધા, માતાજીને પગે લાગી લીધું આપણે, અને નનકાને બધાને છે ને પગે લગાડ્યા. મારી બેન ને બધા આવ્યા છે, એટલે મારી બેન છે ને ઓલી નાનકડી ખુશી છે ને એ બધા અમે છે ને આવ્યા છે. એમ તો છે ને એનું નામ છે ને ખ્વાઈશ છે, અમે છે ને પ્રેમથી એને ખુશી કહીને બોલાવીએ છીએ. તો છે ને હમણાં અહીંયા આવી અને સૌથી પહેલાં પગે લાગ્યા અને પછી મેં છે ને પૂછ્યું. તો પહેલે છે ને શું પૂછ્યું ને તમને એ કહું. તો મેં છે ને પૂજારી બાપુ છે ને અહીંના પૂજારી, એમને પૂછ્યું કે મેં અહીંયા વિડીયો બનાવ્યો, એ છે ને ચોખ્ખી ના પાડી દીધી. વિડીયો બનાવવાની છે ને હવે છે ને ટ્રસ્ટીને બધાને છે ને પૂછવું પડે. અને થયું કેવું ખબર છે એ તમને છે ને થોડુંક છે ને હું આગળ આગળ જતા જતા બધું કહીશ, તમે બન્યા રહેજો આપણા બ્લોગમાં. તો જો અહીંયા છે ને આ સરસ મજાનું એન્ટ્રી ગેટ છે, હું આ સામે જો ખોડિયાર માતાજીનું મંદિર છે. તમારો ભાઈ આઈલો જાય છે, જો તમે બન્યા રહ્યો વિડીયોમાં. જો સરસ મજાનું જો નાના નાના છોકરાઓના છે ને ઝૂલા છે. તમે બન્યા રહેજો. હમણાં છે ને તમને બધું બતાવી અને એને છે ને નવું નવું છે ને કંઈક એવું એવું છે. અહીં પાછળ છે ને ઓલો નદી જેવું છે ને એ તમને છે ને બતાવો, તો તમે છે ને બન્યા રહેજો વિડીયોમાં. તો અહીંયા તો છે ને પહેલે તમને એક વાત કરું ને તો જો હું છે ને મારા પપ્પા પહેલે છે ને પપ્પા ને કાકા બે જણા છે, એ તમને પહેલે બતાવી દઉં. જો હું સામે છે ત્યાં જઈને તમને છે ને મળાવી. પણ અહીંયા છે ને આવતા વેર છે ને આ લોકો છે ને કાંઈ સમજે નહીં ને, છોકરાઓને છે ને ભેગા જ ના લઈ આવે. જો હાય ખુશ, કઈ બાજુ આવ્યા છો તમે? કઈ બાજુ? હે, શું કરવા આવ્યા અહીંયા? હા, તો આ પગે લાગો છો? તો પગે લાગ્યા હતા તમે? પગે લાગ્યા હતા? ક્યારે લાગ્યા?
આંગળી લાગ્યા હતા.
એ તો મિત્રો છે ને પગે બે જણા છે ને પહેલે આવીને છે ને મેં પગે લગાડી દીધું. પછી મેં કીધું પછી તમારે છે ને જ્યાં જવું હોય ત્યાં જાજો, તમે તમારે રમજો. એટલે હવે છે ને તમને મારા પપ્પા પાસે, મારા કાકા પાસે જ લઈ જાઉં અને પછી છે ને તમને મંદિરના દર્શન કરાવું ખોડિયાર માતાજીના. અને બાજુમાં જ છે ને સરસ મજાનું છે ને મહાદેવનું છે ને મંદિર છે, એ તમને છે ને એનાય દર્શન કરાવો. તો તમે છે ને છેક સુધી બન્યા રહેજો આપણા વ્લોગ વિડીયોની અંદર. અને મિત્રો, જે લોકો છે ને નવા આવ્યા હોય એ આપણું છે ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું છે ને ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરી દેજો બધા. તો જો અહીંયા છે ને ખુશી એટલે ખ્વાઈશ ને મારા પપ્પા ને મારા કાકા તમે જણા બેઠા છે, તેના આડે થોડી છે ને આપણે વાતચીત કરી લઈએ. હું છે હજી કાકા? જય માતાજી.
જય માતાજી.
હું છે, ક્યાં આવ્યા?
મંદિર.
ક્યાં મંદિરે આવ્યા? હે, ક્યાં મંદિરે આવ્યા?
મંદિર શું નામ મને ખબર નથી.
ખોડીયાર માતાજીના મંદિરે આવ્યા આપણે.
માતાજી મંદિર.
હા, જય માતાજી પપ્પા, કેમ છો?
ખોડિયાર માતાજી મંદિરે આવ્યા અમે.
જો એટલે છે ને જો બધા લોકો છે ને ઘણા બધા છે ને કોમેન્ટમાં છે ને મને કહેતા હોય તમે છે ને તારા પપ્પાને ને છે ને કોઈને છે ને વિડીયોમાં નથી લેતા. એમાં છે ને વિડીયોમાં લેવાનું કેવું છે, અમે છે ને મારા પપ્પા છે ને હાવ એટલે હાવ છે ને ભોળા માણસ છે, એટલે છે ને કાંઈ પણ જાતની ખબર ના પડે બોલવામાં કાંઈ, હાવ એટલે હાવ. એટલે પૂછીએ ને તો એના હાવ પ્રોપર છે ને જવાબ ના દે. ઓલો કેમેરો ચાલુ કરીએ ને તમને ખબર હોય ને તો ઘણા જણા છે ને ગભરાઈ જતા હોય એવી રીતના છે. તો જો મારી બેન છે, તમને છે ને મારી બેને બતાવું નનકડી એ છે ને, એના જ પહેલાં છે ને આપણે હે એ તો હવે બનાવું પછી ખબર પડે. જો આઈ રહ્યા નનકડી છે ને, આઈ રે જો ખુશી.
હા રે ઢીંગલી બાઈ રી.
તો છે ને તમને છે ને અંદરથી છે ને માતાજીના છે ને દર્શન કરાવી દઉં, તમે બન્યા રહ્યો આપણા વિડીયો.
ઢીંગલી બાઈ.
તો મિત્રો જો હું તમને છે ને મંદિરના તો દર્શન કરાવું, પણ એનાથી પહેલા છે ને શું થઈ ગયું છે ને મોટું આપણે છે ને શું કહેવાય તમને, હું મારે કેવું, હું છે ને આટલું બધું છે ને હું આટલું બધું બોલી ગયો ભેગો, પણ છે ને માઇક ચાલુ કરતા જ ભૂલી ગયો હતો. કાંઈ વાંધો, હાલો તમે બન્યા રહ્યો છે ને તમને જો આ માતાજીનું મંદિર છે ને અંદરથી છે ને દેખાડી દઉં. જો આવું કાંઈ છે ને અહીંયા હવનનું ઓલું કોણ છે, બન્યા રહ્યો તમને છે ને બતાવી દઉં અંદરથી. જો અહીં ખોડિયાર માતાજી છે, બધા દર્શન કરી લેજો. તો કોમેન્ટ સેક્શનમાં બધા છે ને લખી નાખજો જય માં ખોડિયાર. અને છે ને મેં તમને જેવી રીતના કીધું ને એવી રીતના છે ને અહીંયા બાજુમાં છે ને મહાદેવનું મંદિર છે, તો એ તમને છે ને બતાવી. તો જો અહીંયા છે ને મહાદેવનું મંદિર છે, આવી તો બધા છે ને કોમેન્ટ સેક્શનમાં મહાદેવ હરે કરી નાખજો. અને મેં તમને છે ને એ કીધું હતું કે પાછળ છે ને સરસ મજાની છે ને નદી જેવું છે, એ તમને બતાવું. જો છે ને, જો અહીંયા છે ને પુલિયો છે, પછી એવું વાંથી ઓલી બાજુથી આવે છે આમ પાણી, જો આ બાજુ જાય છે. ઉભા રહ્યો, તમને છે ને વચમાંથી એ બતાવું. જો છે ને આવું કંઈક છે. મને લાગે મિત્રો અહીંયા છે ને માછલી આવતી હશે. જો અહીંયા છે ને કંઈક નાખેલું છે, તો આ છે ને અહીંયા કંઈક નાખેલું છે, અહીંથી છે ને અહીંથી ઓલો નાખતા હશે માછલીઓ માટે, ખાવા માટે, માછલીઓને ખવડાવવા માટે. શું હતું આ કંઈક છે તો ખરી હવે, પણ ખબર નથી પડતી. ઝાડવો છે, મને જ લાગ્યું ઓલા મગર બગર નથી ને, દેખાડો તો હમણાં તમને વિડીયોમાં. હાલો તો બન્યા રહેજો તમે આપણા બ્લોગમાં. અહીંથી છે ને થોડાક હું ફોટા પાડીશ, થંબનેલ માટે પાડીશ, અને ખુશલો અને ઓલો જોતા હોય જો હું આ બધા કેવા છોકરા બધા રમે છે. હાલો તમે બન્યા રહ્યો આપણા બ્લોગમાં, પછી આગળ આગળ શું થાય છે એ આપણે જોશું. બન્યા રહેજો બ્લોગમાં. અને જે લોકો નવા આવ્યા એ આપણો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક ઠોકતા જાજો. બન્યા રહેજો આપણા બ્લોગ વીડિયો. તો મિત્રો જો અત્યારે છે ને હરજી કાકા અને મારા પપ્પા છે ને બેને છે ને પગે લાગવા જવું તો એ બેને છે ને પગે લાગવા પેલા લઈ ગયો. હરજી કાકાની તો તમને છે ને મેં એક વિડીયોમાં કદાચ તમે જોયું હોય ને તો મેં છે ને કીધું હતું વિડીયોમાં કે હરજી કાકાને છે ને બે આંખે છે ને દેખાતું નથી, એટલે છે ને હરજી કાકાને લઈ જવા પડે. અને આ લોકો તા જો જોતા આને તો જો હા છે ને, આને કોઈ કહેવા વાળું છે કે નથી, બારે કાઢવા જેવા નથી કોઈ. હા, અને તમને મને યાદ આવ્યું, જો ઓલી છે ને આપણી એક છે ને વાત છે ને અધૂરી રહી ગઈ હતી. એમાં કેવું થયું હતું ખબર છે, મેં છે ને અહીંયા પૂજારી બાપુ છે ને એને છે ને આવીને મેં પૂછ્યું કે અહીંયા છે ને વિડીયો બનાવવા દે છે નથી બનાવવા દેતા, શું છે શું નથી. તો પૂજારી બાપુએ મને કીધું કે અહીંયા છે ને ભાઈ વિડીયો બનાવો તો છે ને એનો ટ્રસ્ટ છે ને એને છે ને પૂછવું પડે. એમ ચોખ્ખી મોઢા ઉપર ના પાડી દીધી. એટલે એક રીતે આમ આપણે કહી શકીએ કે આમ ના પાડી દીધી. પણ છે ને થોડીક વાર થઈ ને તો અહીંયાના જે મેન છે ને ટ્રસ્ટી એ છે ને આવ્યા. એટલે અમે છે ને હજી તો હું પગે જ લાગવા ગયો હતો. તેમાં છે ને કેવું થયું ખબર છે, મારા પપ્પા છે ને હે એમના શેઠ થાય, તો અમારે છે ને મારા પપ્પા છે ને પેલે સિમેન્ટમાં કામે જતા ને ઘણો સમય પહેલા, 8, ના 4-5 વર્ષ લખી લ્યો ને, 4-5 વર્ષ પહેલાની વાત છે. તો એ છે ને મારા પપ્પાના છે ને શેઠ હતા ને એમના પપ્પા થાય. તો મારા પપ્પાને ને બધે છે ને પૂરતી રીતે ઓળખે, કેમ કે મારા પપ્પા છે ને 20-25 વર્ષ છે ને એમના ભેગું કામ કર્યું છે, નાનકડે છે ને મારા પપ્પાને ઓળખે છે. તો એ આવ્યા, મારા હારે વાતચીત કરી, પછી અમે હા હા છે ને વાતચીત કરી, હું કરું છું હું નથી કરતો, બધી વસ્તુ મેં છે ને એમને કીધી કે હું છે ને અહીંયા ન્યૂ યસ કલેક્શનમાં કામ કરું છું ને આ જે કાંઈ છે આપણે યુટ્યુબમાં વિડીયો બનાવે છે ને એ બધી વસ્તુ મેં છે ને એમને કીધી. એ કે કાંઈ વાંધો નહીં, છે ને તાર વિડીયો બનાવે છે ને તમે તારે બનાવી લે, હું બેઠો છું તે બનાવી લે, એમાં કાંઈ છે. હાલો તો એ જ વાત હતી. હવે છે ને હું છે ને અહીંથી જો ફોટાને પાડ લઉં અને પછી આપણે છે ને અહીંથી ઓલે થંબનેલના ને છે ને ફોટા જે લેવાના છે ને એ લઈ લઉં અને એકાદો ફોટો મારો પાડી લઉં. તો હવે છે ને આપણે અહીંથી આગળ જઈને મળીએ, બન્યા રહેજો આપણા વિડીયોમાં. તો જો છે ને અમે મંદિરેથી નીકળીને અત્યારે છે ને આવી ગયા છે ને હોટલે છે ને ચા પીવા માટે. હરજી કાકા જો આવી રહ્યા ચા પીએ છે, એ કોઈને કહેતા નથી જો ચા પીવાનું. એના હાથમાં આવી જાય ને તો ડાયરેક્ટ ખબડકા મારવા માંડ્યા છે. અને હું તમને બધાને કહું છું, હાલો તમારે ચા પીવો હોય.
હવે તમારે પી ચાલો.
હા હા બોલો લ્યો, હાલો હરજી કાકા.
હવે તમે ચા પી ચાલો.
પીવી જોઈએ ને ચા લ્યો.
પી લેવું, જાઓ પૈસા દેવા.
હા ચાય પીવી છે ને ભાગે લેવો છે આપણે. હાલો તો તમે છે ને વિડીયો બન્યા રહ્યો, પછી આપણે છે ને ઘરે જઈને હજી છે ને કંઈક ને કંઈક કરશું. બન્યા રહેજો આપણે બ્લોગ. તો મિત્રો જો આમ છે ને ઘેટા બકરા છે ને એટલા જાય છે. મેં કીધું છે ને ઘણા બધા છે ને શહેરમાં રહેતા હોય ને લોકો એ છે ને ઘેટા બકરા ના જોયા હોય, એટલે મેં તો જોયા હતા હો ભાઈ. મેં તો કીધું છે ને વિડીયો નાખી લઉં ને તો આમ કોકે છે ને જોયા ના હોય ને એને છે ને બતાવીએ. અને છે ને જો આ છે ને આ તને તન માટે છે ને નાસ્તો લઈ આવ્યા આપણે. જો આ ખુશ છે, પછી આ ઓગેશ છે, પછી જો આપણી ખુશી છે. તને તન માટે નાસ્તો લઈ આવ્યો. અને મિત્રો તમને છે ને એક વાત કહું, 1 કલાક ઉપર થઈ ગઈ અમે ત્યાં મંદિરે ગયા હતા, પાછું છે ને આવવાનું નામ નહોતા લેતા. જો આ બે, આ તને તને તનમાં ઓલી તા ઠીક નાનકડી છે, આ બે માંથી એક છે ને પાછું આવવાનું છે ને નામ નહોતું. હું કેજો
ઘરે નતું આવવું.
ઘરે આવતા ને પછી વાત, ઘરે આવતો ખાલી પછી વાત. હવે જો બીજી વાર લઈ જાઓ એને. હાલો તો મિત્રો હવે છે ને આપણે વિડીયો છે ને જાજો છે ને લાંબો નથી કરવો. પી પીને પૂંછડી થતો મારો ભાઈ. વિડીયો છે ને જાજો લાંબો નથી કરવો. હવે છે ને આપણે છે ને નેક્સ્ટ વિડીયો મળશું. અને જે લોકો નવા આવ્યા હોય ને એ આપણું છે ને ચેનલ છે ને સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો જય માતાજી.